આપડે બધા સાહેબ ફરિયાદ નોધે કે આજ સુધી આપણે બધા થોડીવાર બેસશું

એનો અર્થ એ છે કે ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન શ્રી नरेंद्रભાઈ મોદીની ઉસ્કેરનીથી ને એમની પ્રોત્સાહનથી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની જે કોશિશ કરી રહ્યા છે એની વિરુદ્ધમાં આજે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો અને આવેદનપત્રોનો અને પુતરા દહણનો કાર્યક્રમ આપવામાં આપવા માટે અત્યારે અમે એ ડિવિઝન સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશન ખાતે ભારત ભાજપના વિવિધ આગેવાનો સામે ફરિયાદ નોંધાવવા અમારા પૂર્વ ધારાસભ્ય અને એઆઈસીસીના સચિવ

એનાથી બોખલાઈ ચૂક્યા છે અને એના પરિણામે એનું ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વ છે એ એમના નીચેના માણસો દ્વારા કોઈને કોઈ રીતે રાહુલ ગાંધીને અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એના જ ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ એના સહયોગી પાર્ટીના ધારાસભ્યો કોઈકને કોઈક રીતે રાહુલ ગાંધીની હત્યા કરવાનું ષડયંત્ર રચતા હોય એ પ્રકારે લાગી રહ્યું છે એની વિરુદ્ધ અમે લોકો અત્યારે એફઆઈઆર કરવા માટે અત્રે ઉપસ્થિત થયા છે